કે આપણી શિસ્ત બતાવતા આપણે સૌ સામે પોતપોતાની જગ્યા લઈ લઈએ. શોર્ટ નામ તથા દરેક મહેમાનોને આપણે સભાની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. દરેક મિત્રોને વિનંતી. ઉમેદવાર શ્રી ઋત્વિકભાઈનું સ્વાગત દીકરીબા કરી રહ્યા છે. સ્વાગત. હવે મહેમાનોને વિનંતી કે તમે બેસો તો ચિંતા નહીં, એ સ્વાગતની વિધિ દીકરી ભાવ કરી દેશે. નો પ્રોગ્રામ પણ ચાલુ રાખીશું.
મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના લોકપ્રિય ઉમેદવાર, માજી ધારાસભ્ય ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા આપણી વચ્ચે ખાસ દિલ્હીથી આજે પધાર્યા છે, જેમને સાંભળવું એ એક લહાવો છે. અને કોંગ્રેસ પક્ષમાં જેટલા પણ આજે દિલ્હીમાં વક્તા છે, એ તમામ વક્તાઓમાં શ્રેષ્ઠ અને સારા પ્રદેશના માજી ધારાસભ્ય ભાઈ શ્રી નદીમ જાવેદજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે સૌ આ વિઠલાપુરની ધરતી ઉપર ભાઈ શ્રી નદીમ જાવેદજીનું સ્વાગત કરીએ છીએ. મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી અમરસિંહભાઈ સોલંકી, વિરમગામ વિધાનસભા મત વિસ્તારના માજી ધારાસભ્ય ભાઈ શ્રી લાખાભાઈ ભરવાડ, દસાડા પાટડી વિધાનસભા મત વિસ્તારના માજી ધારાસભ્ય ભાઈ શ્રી નૌશાદભાઈ સોલંકી, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી મનુજી ઠાકોર, મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષની સાથે ઇન્ડિયા ગઠબંધનનો જે આપણો ભાગ છે એવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ આગેવાનશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો અને યુવાન, સૌ જાણીએ છીએ કે 7મી તારીખે સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે આજે એક પરિવર્તનનો પવન ફૂંકાણો છે. ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ સમાજના લોકો, તમામે તમામ વર્ગના લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનને ઉખાડી ફેંકવા માટે આજે કટિબદ્ધ બન્યા છે. ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા અનેક વર્ષોમાં એમના શાસનમાં વાવેલા બાવળના કાંટા હવે એમને પોતાને વાગી રહ્યા છે. મારે આપને સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યમાં હજારો લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર તરીકે બેઠા છે. જુદી જુદી પરીક્ષાઓમાં પરીક્ષા આપવા બેસે તો પેપર ફૂટી જાય એ પ્રકારની પરિસ્થિતિ થાય, સાથે સાથે વિદ્યાર્થીનું નસીબ ફૂટે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ગુજરાત રાજ્યની અંદર યુવાનોની વાત કરીએ, આઉટસોર્સિંગ હોય, ફિક્સ સ્કેલ હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય, રાજ્યના યુવાનોનું શોષણ કરવાનું કામ રાજ્યની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ગુજરાત રાજ્યની અંદર સિંચાઈના પ્રશ્નો હોય, બિયારણના પ્રશ્નો હોય, ખેડૂતો પણ ભારતીય જનતા પાર્ટીના આ ભ્રષ્ટ શાસનથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. માતાઓ અને બહેનો મોંઘવારીને લીધે આ સરકારની સામે પરેશાન છે. ગુજરાત રાજ્યનો કર્મચારી વર્ગ પણ કોંગ્રેસના શાસનમાં હતી પેન્શનની સ્કીમો લાવવા માટે આજે આંદોલનો કરવા માટે મજબૂર બન્યો છે. પરંતુ ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશના વિદ્યાર્થીઓ માટે નહીં, આ દેશના યુવાનો માટે નહીં, આ દેશના ખેડૂતો માટે નહીં, આ દેશના મજૂરો માટે નહીં, પરંતુ બે પાંચ ઉદ્યોગપતિઓ માટે જાણે લિમિટેડ કંપની હોય એ પ્રમાણે કામ કરી રહી છે. ત્યારે આપણે સૌને વિનંતી કરીએ છીએ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં કોઈ પણ સમાજ હોય, એ સમાજની નેતાગીરી ખતમ કરવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ગુજરાત રાજ્યમાં આજે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની સામે અસ્મિતાના મુદ્દા ઉપર લડાઈ લડવા માટે આગળ વધ્યો છે. ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં હિન્દુત્વના નામ ઉપર બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારની આજે પરિસ્થિતિ એવી થઈ છે કે કોઈ સભામાં જો પાંચ સાત યુવાનો જય ભવાનીનો નારો લગાવે અથવા તો કેસરી ઝંડા લઈને ઊભા થાય તો ભાજપના નેતાઓને પરસેવો છૂટી જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. મારે આપ સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યનો ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજમાં આવતા તમામ સમાજો, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ઠાકોર સમાજ હોય, તમામ આજે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે મક્કમ બન્યા છે. ભૂતકાળની વાત કરું આપ સૌને, જે જે સમાજે ભારતીય જનતા પાર્ટીની સામે પોતાના હક અને અધિકાર માટે અવાજ ઉઠાવ્યો છે, એનો અવાજ દબાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ગુજરાત રાજ્યની અંદર પાટીદાર સમાજના યુવાનો ન્યાય માટે, હક માટે આંદોલનના માર્ગ ઉપર આગળ વધ્યા, પરંતુ 14 14 યુવાનોને છાતીમાં ગોળીઓ મારવામાં આવી અને આ આંદોલનના જે નેતાઓ હતા એને ખરીદીને આ આંદોલન પણ તોડવાનો પ્રયત્ન કર્યો. મારે આપ સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યની અંદર ઉનાની ઘટના હોય કે રાજ્યમાં અનેક જગ્યાએ દલિત સમાજ સાથે અત્યાચાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દિવસે ને દિવસે વધ્યા છે. હજી સુધી આ સરકાર એમને ન્યાય અપાવી શકી નથી. ત્યારે આજે દરેકે દરેક સમાજના લોકો, દરેકે દરેક વર્ગના શું, પરંતુ આ શાસન કોઈ ગુજરાત રાજ્યના નાગરિકો કરતા ગુજરાતના બે પાંચ ગણા ગાંઠા ઉદ્યોગપતિઓ માટે હોય એ પ્રકારનું આપણે સતત જોતા આવ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના બે પાંચ ઉદ્યોગપતિઓની ચિંતા કરે, પણ રાજ્યના ખેડૂતોના પ્રશ્નો માટે સતત અવગણના થતી હોય. ગુજરાત રાજ્યના જે સામાજિક નેતાઓ છે એમને સતત ડરાવવાનો માહોલ ઊભો કરવામાં આવતો હોય. અનેક મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે આજે ઊભા થયા છે. ત્યારે મારા આપ સૌને કહેવું છે કે ઋત્વિકભાઈ મકવાણાને ખૂબ જંગી બહુમતીથી આપ સૌ સુરેન્દ્રનગર લોકસભામાંથી ચૂંટીને મોકલશો. આજે આપણો કાંઠા વિસ્તાર હોય, ધંધુકા વિધાનસભા મત વિસ્તાર હોય, લીંબડી, ચોટીલા તમામ વિસ્તારમાં અકબંધ મત કોંગ્રેસ પક્ષના ઉમેદવારની તરફેણમાં પડવાના છે. ત્યારે આ તમામ વિધાનસભા કરતા પણ વિરમગામ વિધાનસભા વિશેષ પ્રેમ ભાઈ ઋત્વિકભાઈ મકવાણાને આપે એવી આપ સૌ પાસેથી અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અમે આમ તો અગાઉ સમર્થન જાહેર કરી દીધેલ છે કોંગ્રેસને, પણ આ મંચ ઉપરથી ફરી એક વખત અમારો ચુવાણ ચોરાશી રાજપૂત સમાજ 100% મતદાન કોંગ્રેસને કરશે એવી અમે ખાતરી આપીએ છીએ. આપ સર્વને હજુ ઘણા બધા વક્તાઓ સાંભળવાના છે, પણ તમને દરેકને એક અપીલ કરું છું, આવનારી 7 તારીખે મોટામાં મોટી સંખ્યામાં આપણે મતદાન કરીશું. મતદાન તો કરીશું આપણે, પણ સાથે આપણા ગામની અંદર દરેક વર્ગ અઢારે આલમ, માની લો કે અમે કુકવાની અંદર એવું નક્કી કર્યું છે બાપુ કે અમારા 2000 મત છે, 2000 મતની અંદર અમારા માન લો કે 1800 મત અમારા દરબારોના છે, તો ક્ષત્રિયમાં આવતા અમારા ઠાકોરો, અમારા દલિત ભાઈઓ, અમારા માલધારીઓ, અમે દરેકના ઘેર ગયા છીએ. અમે કહ્યું છે કે 100% મત તમે આ વખતે આ અત્યાચારી સરકારને બદલવા માટે તમે અમને સહકાર આપો. એવું તમે દરેક જણ તમારા પોતપોતાના ગામની અંદર જજો. આપણા મતદાન મથકે એ વખતે 90થી 95% આપણું મતદાન થાય એ જવાબદારી તમારી સર્વેની છે. આજે દિવસો બિલકુલ નજીક આવી ગયા છે. આપ સર્વ જાણો છો પરિવર્તનની એક લહેર છે, પણ પરિવર્તન ત્યારે જ શક્ય બને કે જ્યારે આપણા આપણા મત મતપેટી સુધી લઈ જઈએ. જો આપણે આવું કરીશું તો 100% સુરેન્દ્રનગર લોકસભા આપણે આપણા ઉમેદવાર ઋત્વિજભાઈ મકવાણાને આપણે જીતાડી શકીશું. આમ તો ઋત્વિજભાઈ બહુ નસીબવાળા છે અને આપણા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈ એ પણ ખૂબ નસીબવાળા છે. આ વખતે 100% સુરેન્દ્રનગર લોકસભા કોંગ્રેસની બને છે, બને છે અને બને જ છે, એમાં કોઈ મત નથી. ફક્ત તમારે આ 5 દિવસ સતત મજૂરી કરવાની છે. 5 દિવસ તમે ક્યાંય ના જશો, ક્યાંય બહાર જવાનું હોય તો ટાળી દો. આ 5 દિવસ તમને આવતા 5 વર્ષનું રિઝલ્ટ આપશે. 5 દિવસ તમે બધા એવી મહેનત કરો, આપણી માતાઓ, આપણી બહેનો, આપણી દીકરીઓને આપણે ઘેર જઈને કહીશું કે અમે સભામાં ગયા હતા, પણ આપણે આ વખતે કોંગ્રેસને જીતાડવાની છે. અમુક લોકો કહેતા હોય છે કે આપણને કોંગ્રેસ ના ગમે તો, અરે ભાઈ તમારે ગમાડવાની છે. આ વખતે આપણે કોઈ પણ સંજોગોમાં ભાજપને હરાવવાની છે, હરાવવાની છે અને હરાવવાની જ છે. બાપુ, આમ તો 80% મતો દર વખતે સામે જતા હોય છે, પણ આ વખતે સામે ચાલીને લોકો અમને એમ કહે છે કે ના, અમારે તમારા ઉમેદવારને જીતાડવા છે આપણે, કારણ કે આ અસ્મિતાનો સવાલ છે, આપણી બેન દીકરીઓનો સવાલ છે. અને બેન દીકરી એકલા રાજપૂતની, એકલા ક્ષત્રિયની ના હોય, એ દલિતની પણ હોય, એ માલધારીની પણ હોય અને દરેક સમાજની હોય. એટલે આપ સર્વને એવી નમ્ર વિનંતી છે કે 7 તારીખે વધારેમાં વધારે મતદાન કરી અને તમે કોંગ્રેસને વિજયી બનાવો એવી આશા સાથે વિરમું છું.
ત્યારે આપણા સુરેન્દ્રનગર લોકસભાના કોંગ્રેસ પક્ષના આપણા ઉમેદવાર, આપણા સૌના લાડીલા ઉમેદવાર એવા માન્ય છે ઋત્વિજભાઈ, આપણા વિરમગામ વિધાનસભાના પૂર્વ પ્રમુખ માન્ય શ્રી લાખાભાઈ, અગાઉ જે હું અહીંયા અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય શ્રી અમીરસિંહભાઈ સોલંકી, સુરેન્દ્રનગર લોકસભાના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય શ્રી દસાડા એવા માન્ય નવસાદભાઈ, અહીંયા ઉપસ્થિત સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આદરણીય વડીલો, અમારા ચુવા ચોરેસીના માન્ય પ્રમુખ અને મારા મિત્ર એવા મનીષસિંહ, તમામ તાલુકાના પ્રમુખશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, માતાઓ બહેનોની યુવાન જરૂરી સૂચનો કર્યા. આપ સૌ જાણતા હશો કે સમગ્ર જ્યારે ગુજરાતની અંદર સાથે સાથે સમગ્ર દેશમાં જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસનને નાબૂદ કરવા માટે લોકો કટિબદ્ધ બને છે, ત્યારે આપણે પણ આપણા વિસ્તારની અંદર એક આહવાન કર્યું. માન્ય મનીષી પણ અગાઉ વાત કરી મુજબ ક્ષત્રિય સમાજની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય કરવા બાકી રાખ્યો નથી. અને જ્યારે જ્યારે નાના મોટા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, કોઈ સમાજના થતા હોય, કોઈ વિસ્તારના થતા હોય, કોઈ ખેડૂતનો પ્રશ્ન હોય, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ સમાજને અલગ વિભાગોમાં પાડવાનું કામ, એને તોડવાનું કામ, એના અવાજને કઈ રીતે દબાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની શાસન કરી રહી છે. ત્યારે આપ સૌને મારે વિનંતી કરવાની છે, આ પ્રથમ એવો મોકો આવે છે, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ દરેક સમાજોના અવાજને તોડવાનું કામ કર્યું હોય, પરંતુ આ પ્રથમવાર એવી ભૂલ પડી છે કે મા શક્તિના સાનિધ્યમાં બેસીને વાત કરી છે કે આ વખતે ક્ષત્રિયોના બે અને ક્ષત્રિય સમાજની ફક્ત એક જ માંગ હતી, એક જ વાત હતી કે માન્ય રૂપાલાજીની ટિકિટ રદ કરો. એ ઘરમાં એના કોઈ પણ સભ્યને એ ટિકિટ આપે તો પણ ચાલે, એવી એક સામાન્ય વાત કરી, એક માગણી કરી. સમગ્ર ગુજરાતમાંથી રાજકોટ ગામે આ ક્ષત્રિય સમાજના તમામે તમામ આગેવાનો ગયા, પરંતુ તેમ છતાં આ નિષ્ઠુર ભારતીય જનતા પાર્ટીના શાસન વ્યવસ્થાના શાસકોએ એમની એ વાત પણ ન માની. તેના ઉપરથી તમામે તમામ આપણા સમાજે પણ શીખવાનું છે, એના ઉપરથી આપણે પણ નિર્ધાર કરવાનો છે કે જો આ સમાજ આટલો શક્તિશાળી સમાજ, આ સમાજ જેની તાકાત છે, સમગ્ર દિશા આપતો સમાજ, લોકોને રાજકારણ જે સમાજમાંથી શીખવાનું છે એ દિશા આપતો સમાજ પોતાની વાત લઈને નીકળે, તેમ છતાં તેમના સમાજને પણ કઈ રીતે તોડવા એ માટેનો પ્રયત્ન કરતા હોય ત્યારે અન્ય સમાજોની શું પરિસ્થિતિ ઊભી થાય? આવા સંજોગોમાં આ લોકશાહીના શાસનમાં આવા શાસકોને દૂર કરવા માટેની આ ચૂંટણીનો સમય એક આવા શાસકોને દૂર કરવાનો સમય ગણાય. 7 તારીખે જ્યારે આ લોકસભાનું ચૂંટણી આપણા ગુજરાતમાં થવા જઈ રહી છે ત્યારે મનીષજીએ વાત કરી મુજબ આપ સૌને ફરી એકવાર વિનંતી કરું છું એક એક ઘર, એક એક મતદાર સુધી પહોંચીએ, જે રીતે કરીને માન્ય ઇન્દુભાઈ વાત
છે મિત્રો, જાઓ જાઓ.
ખોડાભાઈ રખિયાણાથી છે અને એ પણ આજે કોંગ્રેસમાં જોડાય છે. જાઓ, આપણે કોંગ્રેસ પરિવાર તરફથી એમને પટ્ટો પહેરાવી અને કોંગ્રેસમાં એમનું સ્વાગત કરીએ છીએ. હા, કીધું. ખોડાભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું કોંગ્રેસ પાર્ટીમાં. કિરીટભાઈ રાઠોડ, વનરાજસિંહ, રાજમલસિંહ સ્ટેજ ઉપર આવશો.